સુરતની હોસ્પિટલ ફરી વિવાદમાં આવી દર્દીઓ વ્યવહાર કરાયાનો આક્ષેપ પેશન્ટ સુરત જિલ્લાના સારવાર દર્દીને ખેંચાવી છતાં કોઈ સાંભળવા વાળું નહીં પેશન્ટને થઈ જાય તો કોણ જવાબદાર રહેશે પેશન્ટના પરિવારજનોને ઉશ્કેરાઈને વીડિયો ઉતારતા સ્ટાફ દ્વારા ઉધતાઈ ભર્યું વર્તન કરાયું હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં હવાની જેમ સુરતની સ્પીમેલ હોસ્પિટલની કાલી કરતુ તો વાયરલ થઈ રહી છે